સોમવાર, "ચિંતન". આપણા ચિંતનનો વિષય છે અતિ પરિચયથી અવગણના. જેને તેને આપણા મનની વાત ના કહ્યા કરીએ, કારણ કે તે વાત તેના અસલ જણ પાસે જતી રહેવાનો સંભવ છે. તોછડા યુવાનો અને અજાણ્યાઓનો સંગ ઓછો કરીએ. પૈસાદારોની, અભિમાની અધિકારીઓની તથા કહેવાતા ધાર્મિક આગેવાનોની ખુશામત કરીએ નહીં. મોટા ગણાતા માણસના સહવાસથી દૂર રહીએ અને તેને બદલે જેઓ નમ્ર છે, સરળ છે, ભક્તિમાન છે, ધાર્મિક છે તથા સદ્ગુણી છે એવા લોકોનો સંગ કરીએ. બધા સન્નારીઓનું ઈશ્વર પાસે ભલું ઈચ્છીએ અને સજ્જનોનું પણ. આપણે માનવ માત્ર પ્રત્યે સદભાવ અવશ્ય રાખીએ, પણ તેઓની સાથે અતિ પરિચય, વધારે પડતો પરિચય ઈચ્છનીય નથી. કેટલીક વાર એવું બને છે કે અંગત રીતે આપણાથી અજાણી વ્યક્તિ ખૂબ પ્રતિષ્ઠિત હોય, પણ આપણે જ્યારે તેમની રૂબરૂ મુલાકાત કરીએ, તેમને નજીકથી ઓળખીએ, ત્યારે આપણા મન પર કેટલીક વાર તેઓની સારી અસર કે છાપ પડતી નથી. અને તે જ રીતે આપણે કેટલીક વાર એવું ધારીએ છીએ કે આપણી સંગત બીજાઓ માટે આનંદપ્રદ હશે, પણ વાસ્તવિક રીતે આપણા દુર્વર્તનથી આપણે તેમને દુભવીએ છીએ.
બીજાઓનો પરિચય ઓછો રાખીએ, કેમ કે કેટલાક સંજોગોમાં બિનજરૂરી વધારે પડતી મુલાકાતોથી આપણી અવગણના થતી હોય છે. અતિપરિચયાત અવજ્ઞા. અત્યારે બસ આટલું જ.